Secular Gujarat ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વડોદરાના નાગરવાડા ત્રણ રસ્તા સરકારી સ્કૂલની સામે છેલ્લા 10 દિવસથી ખોદેલો ખાડો પૂરવામાં ન આવતા સ્થાનિકોને હાલાકી વેઠવાનો વારો આવ્યો. વડોદરાના નાગરવાડા ત્રણ રસ્તા સરકારી સ્કૂલ સામે દુકાનોની બહાર ખાડો ખોદીને 10 દિવસથી પૂરવામાં નથી આવ્યો. ખાડાની આજુબાજુ સેફટી રિબિન પણ નીકળી ગઈ છે. જો ખાડામાં કોઈ પડશે અને ભગવાન ન કરે કોઈ મોટું અકસ્માત થાય તો તેનો જવાબદાર કોણ? સાથે જ ત્રણ રસ્તા પાસે ગટર ઉભરાય છે, તેનું પાણી નાગરવાડા ત્રણ રસ્તાની અંદર પોળોમાં જાય છે. ગટરનું પાણી અસહ્ય ગંદકીવાળું છે અને ખૂબ વાસ મારે છે, જેથી દુકાનદારો અને આવતા ગ્રાહકોને મુશ્કેલી વેઠવાનો વારો આવ્યો છે. સાથે ગટર અને ખાડાના કારણે ટ્રાફિક પણ ખૂબ થાય છે. આ જ રસ્તા પરથી કોર્પોરેશનના અધિકારીઓ અવરજવર કરે છે, પરંતુ તેમના દ્વારા આંખ આડા કાન કરવામાં આવે છે. દુકાનદારો દ્વારા કોર્પોરેશનમાં રજૂઆત કરવામાં આવી છે, તે છતાં એક દુકાનદારે જણાવ્યું કે હજુ સુધી કામ કરવામાં નથી આવ્યું. રિપોર્ટ નઝીર શેખ સાથે કેમેરામેન આરિફ સૈયદ, વડોદરા.
નાગરવાડા ત્રણ રસ્તા છે અને જલારામ સ્કૂલની સામે આ મ્યુનિસિપાલિટી શોપિંગ સેન્ટરની પાસે એક મહિનાથી ખાડો ખોદેલો છે અને ખાડો ખોદેલો છે એને અંદરથી કંઈ કામકાજ થતું નથી. રોજ રાતે આવે છે અને આવીને જતા રહે છે. ના ગટર ઉભરાવે છે, 10 દિવસથી ગટર ઉભરાવે છે, એટલું ગંદુ પાણી આવે છે. અને કોર્પોરેશનના અધિકારીઓ અહીંથી જ જાય છે અને અહીંથી જ આવે છે, પણ એમને કંઈ પડી નહીં, કેમ કે આ વિસ્તાર મુસ્લિમ વિસ્તાર છે.
તમે આ અગાઉ કઈ રજૂઆત કરી છે?
અને બહુ રજૂઆત કરી, ત્યાં જઈને કીધું બી, પણ સાંભળતું કોઈ નહીં. ખાલી થઈ જશે, થઈ જશે. સવારે ગાડી આવી અને આટા ફેરા મારીને જતી રહી. હવે છે મુસ્લિમ વિસ્તાર ને, એટલે એમને કંઈ લાગતું વળગતું નહીં હોય એવું લાગે છે. અને ગંધ તો એવી આવે છે કે માણસ બેહોશ થઈ જાય. ખાડો જુઓ, એક મહિના પહેલાંથી ખાડો કરીને મૂકેલું છે.
કેટલી દુકાનોને આવી અસર છે?
લગભગ જો 25, 20થી 25 દુકાનો જો અહીંથી ગટરનું પાણી આવે, જોઈ લો. તો જો અહીંથી દરિયા વહી ગયો.
ઓકે.
દરિયા જેવું છે ને, આખું લાઈન જો આખા પોળમાં બી જાય છે.
તમારી માંગ શું છે?
અમારી માંગ છે કે ભાઈ, આ વહેલી તકે આ ખાડો બી પૂરે અને ગટરનું પાણી બંધ કરે. આ જે કંઈ જે વસ્તુથી આ બગાડ થયેલું છે એ બંધ કરી દે.
શું નામ તમારું?
અસલમભાઈ ગનમ.
સમાચારોની અવનવી અપડેટ્સ માટે જોતા રહો સેક્યુલર ગુજરાત ન્યૂઝ. સાથે સેક્યુલર ગુજરાત ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન દબાવીને સમાચારોની ઝડપી માહિતી મેળવો.